વિદ્યાર્થીઓની પરીક્ષાનો સમય ચાલી રહ્યો છે અને પરીક્ષા આવતા જ વિદ્યાર્થીઓમાં સારા માર્ક્સ મેળવવા માટે ઉત્સાહ આવી જાય છે. વિદ્યાર્થી જે પણ અભ્યાસ કરે છે તેનું પરિણામ તેના લખાણ પર આધારિત હોય છે. તે પ્રશ્નોના જવાબ સાચા અને સ્વચ્છ રીતે લખશે તો ને તો જ તે સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. તો આજની ખાસ વાતમાં જાણીએ કે જેનાથી જવાબ લખવામાં આવે છે તે પેનને સિદ્ધ કરવાના કયા છે શાસ્ત્રોક્ત ઉપાય. માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિકાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો ઉપાય છે, આજનો જે કાર્યક્રમ છે, જેમાં પરીક્ષામાં પેન કરશે પાસ. આ વખતનો વિડીયો અત્યારે હાલ જે છે વિદ્યાર્થીઓ માટે છે, ખાસ કરીને કે જે વિદ્યાર્થીઓ આખા વર્ષ દરમિયાન મહેનત કરતા હોય, અભ્યાસ કરતા હોય અને એ અભ્યાસનો જે પરીક્ષા આવે છે ત્યારે એ વખતે એમની પેનની તાકાત કેટલી છે એ અહીંયા ખબર પડે છે. કેમ કે વિદ્યા તમે એમના દિમાગમાં જે મહેનત કરેલી છે, જે બધું યાદ કર્યું છે અને એ યાદ કરેલી વસ્તુ આજે એમના હાથ દ્વારા, એ પેન દ્વારા જ્યારે લખાણ થાય છે અને લખાણ બાદ એમનું ભવિષ્ય નક્કી થાય છે કે આ વિદ્યાર્થી કેટલો હોશિયાર છે, કેટલા માર્ક્સ છે અને આગળ જતાં એ જ માર્ક્સ, એ જ હોશિયારી અને એ જ રિઝલ્ટ એને તરક્કી કરાવે છે. તો વિદ્યાર્થીઓની જ્યારે વાત આવે ત્યારે સદૈવ વિદ્યાર્થીઓને લઈને પણ અમે ઉપાયો ખાસ કરીને કહેતા હોય છે, જે આગળ પણ મેં કહ્યા હતા અને આજે પણ વિદ્યાર્થીઓ માટેનો આજનો કાર્યક્રમ છે. પહેલાં તો કે વિદ્યાર્થી શાસ્ત્ર વિદ્યાર્થી વિશે શું કહે છે, કેમ કે હું હંમેશા શાસ્ત્રની જ વાત કરું છું, પણ શાસ્ત્ર અને ગ્રંથોમાં વિદ્યાર્થી વિશેનું શું કહેલું છે, વિદ્યાર્થી કેવો હોવો જોઈએ, વિદ્યાર્થી કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. કેમ કે વિદ્યા પ્રારંભ એક સંસ્કાર છે.
મિત્રો, ભગવાન રામજી હતા ને, એમની બાલ્યાવસ્થામાં એમને જ્યારે અભ્યાસ કરવા માટે એમને પણ એમના માતા પિતાએ પોતાના ગુરુના આશ્રમમાં મૂક્યા હતા. ભગવાન કૃષ્ણ ભગવાન અને બલરામજીને પણ વિદ્યા અભ્યાસ માટે એવું કહેવાય છે કે સાંદીપની આશ્રમમાં, જે ખાસ કરીને ઉજ્જૈન એટલે કે અવંતિકા નગરી ઉજ્જૈનની અંદર આવે છે, તો સાંદીપની આશ્રમની અંદર ભગવાન પણ વિદ્યાભ્યાસ માટે ગયા હતા. અને અભ્યાસ માટે જ્યારે બાળક જાય ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને કેવું હોવું જોઈએ એનું વિચાર, તો શાસ્ત્ર અને સુભાષિતની અંદર એનો એક શ્લોક આવે છે કે વિદ્યાર્થીના 5 લક્ષણ બતાવેલા છે. કાગચેષ્ટા બકધ્યાનમ સ્વાન નિંદ્રા તથૈવ ચ અલ્પાહારી ગ્રહત્યાગી વિદ્યાર્થી પંચલક્ષણમ. વિદ્યાર્થીના 5 લક્ષણ. જો વિદ્યાર્થીએ જીવનમાં તરક્કી કરવી હોય તો આ 5 વસ્તુઓને યાદ રાખવી જરૂર છે. કાગચેષ્ટા, કાગડો છે ને બહુ જ ચાલાક હોય, તો કાગડાની જેમ વિદ્યાર્થીઓ હંમેશા ચાલાક રહેવું જોઈએ. બકત ધ્યાનમ, બગલાની જેમ ધ્યાન. તમે પાણીમાં જોશો તો બગલો છે ને પાણીમાં એક પગે આમ ઊભો હોય ઘણીવાર, પણ તરત કોઈક માછલી આવે સટક દઈને પકડી લે. તો એની જે બી કાગચેષ્ટા બગત ધ્યાન, બગલા જેવું ધ્યાન હોવું જોઈએ. વિદ્યાર્થીઓ જ્યારે વાંચતા હોય ત્યારે બીજો વિચાર ના ફરવો જોઈએ, કેવલ એના અભ્યાસ ઉપર એનું ધ્યાન હોવું જોઈએ. કાગચેષ્ટા બગત ધ્યાનમાં શ્વાન નિંદ્રા. પછી શ્વાન કહેતા આપણે જે કંઈ કૂતરું, જે કૂતરું હોય ને સોસાયટીમાં ઘણી વખત જોઈએ આપણે રસ્તા ઉપર કૂતરું સૂઈ ગયું હોય ને અને તમે ત્યાંથી ચાલતા હોય એટલે તરત કૂતરાની આંખ ખુલી જાય. શ્વાન નિંદ્રા, કોક આવે ને તો તરત આંખ ખુલી જવી જોઈએ. પછી નકરા ઊંઘ ઊંઘ નહીં કરવાનું, વિદ્યાર્થીઓએ ઓછી ઊંઘ લેવાની અને અભ્યાસમાં વધારે ધ્યાન આપવાનું. તો પહેલું કાગડાની જેમ ચતુર હોવો જોઈએ, બગલાની જેમ સંપૂર્ણ ધ્યાન હોવું જોઈએ, અને ત્રીજા નંબરે કે શ્વાનની જેમ અલ્પ નિંદ્રા હોવી જોઈએ. અને આગળ કહ્યું છે અલ્પાહારી ગૃહત્યાગી. અલ્પાહારી કહેતા ખાવામાં છે ને બહુ વધારે પડતું પેટ ભરાઈ જાય એટલું ખા ખા ના કરવાનું હોય. અલ્પાહાર, થોડો ઓછો આહાર ખાવાનો, ઓછું ખાવાનું, બહુ વધારે પડતું પેટ ભરીને ખાવાય, પેટમાં જેટલી જગ્યા એટલું ના ખાઈ લેવાય, થોડુંક ઓછું ખાવાનું, અલ્પાહારી. અને પાછું ગ્રહત્યાગી લખ્યું છે કે જ્યારે ભણવાની અવસ્થા હોય ને ત્યારે બહુ મમ્મી પપ્પા ઉપર બહુ વધારે પ્રેમને બહુ લાગણી ના રાખવી. જેમ કે ભગવાને પણ પોતાના માતા પિતાના પ્રેમને થોડો ત્યાગ કરીને અભ્યાસ કરવા ગયા હતા એટલે મન ત્યાગ ગયું. બાકી મમ્મી પપ્પાની જોડે જોડે કદાચ રહ્યા હોત તો એ પણ જાણે છે કે આ વિદ્યાર્થી અવસ્થામાં વિદ્યાને વધારે પૂર્ણ, મતલબ કે ઘણી વખત બાળકોને પણ ક્યાંક બહાર મૂકવામાં આવે ને અભ્યાસ માટે મા બાપ ક્યાંક મૂકે, દેશ મૂકે, વિદેશ મૂકે, તો એ હંમેશા ત્યાં જવું જરૂરી છે. હા, માતા પિતાનો પ્રેમ જરૂરી છે, પણ અભ્યાસ ટાઈમે એ અભ્યાસ ઉપર ધ્યાન આપવાની જરૂરિયાત છે. એટલે મતલબ થોડો ઘરનો થોડો ત્યાગ કરવાનો, કેમ કે ઘરમાં બધું સરળતાથી મળી જતું હોય એટલે બધી જલસાથી રહેતા હોય, પણ ક્યાંક બહાર જઈએ ને ત્યારે ખબર પડે કપડાં કઈ રીતે ધોવાય, રસોઈ કઈ રીતે બનાવાય, કઈ રીતે જીવાય. આ બધી વસ્તુ જ્યારે કોઈ તમે કોઈ હાઈસ્કૂલમાં ગયા હોય અથવા ક્યાંક હોસ્ટેલમાં રહેતા હોય ત્યારે ખબર પડે કે જાતે બધું કામ કરવાનું હોય. એટલે ગ્રહ ત્યાગી શબ્દ વાપરો કે જાતે પોતાના પગ ઉપર ઊભું થવું જોઈએ. તો આ બધા લક્ષણો વિદ્યાર્થીના હોય છે. અને રહી વાત અભ્યાસની, જ્યારે બાળકોને અત્યારે હાલ પરીક્ષાનો સમય આવે છે ને, એટલે મેં વાત કરી એક વસ્તુની બહુ ઘણા લોકોને તકલીફ હોય છે. કઈ તો કે આવડે છે બધું, હોશિયાર એ બરોબર છે, ડર શરીરમાં હોય અને પેપર લખવા બેસે ને એટલે આમ આમ હાથ બહુ હલતો હોય, ધ્રુજારી આવતી હોય, અને એ ધ્રુજારીના કારણે જે પેપરમાં જે એના અક્ષરો બગડી જાય છે અને સાથે જે લખાણ લખવા માંગે છે એ લખી શકતા નથી. આ પણ મેં જોયું છે. કેમ કે હું જ્યારે કાર્યક્રમ બનાવું છું ને ત્યારે હંમેશા જે કંઈ તમે જ્યારે મને ફોન કરો છો ત્યારે એ ફોનના આધાર ઉપર મને ખબર પડી જાય કે તમે શું કહેવા માંગો છો, અને એ વાતને સમજીને અમે એ કાર્યક્રમ બનાવીએ છીએ. તો ઘણા લોકોના પ્રશ્ન હતા કે શાસ્ત્રીજી, બાળકને લખતી વખતે હાથમાં ધ્રુજારી પણ બહુ આવે છે, તો હંમેશા તમે એક ઉપાય કરવાનો કે તમે જ્યારે પરીક્ષા આપવા માટે જતા હો ને ત્યારે પેનને થોડી વાર માટે 2-5 મિનિટ માટે ભગવાનના દેવ સેવામાં મૂકી દો એ પેનને, અને ત્યાં સુધી ભગવાનને પગે લાગીને એક દીવો કરી લેવાનો ભગવાનને, અને પેનની ઉપર શક્ય હોય તો એક કંકુનો ચાંદલો કરજો, કેમ કે એ પેનની તાકાત જે છે ને, એવું કહેવાય છે કે જે પેનમાં તાકાત છે ને એ તાકાત બીજે ક્યાંય નથી. કલમમાં બહુ મોટી તાકાત હોય છે. તો એ કલમને ચાંદલો કરી અને બોલવાનું ઓમ લેખિનીય નમઃ, જે લખવાનું કામ કરે છે લેખિની, તો પેનને જેમાં સરસ્વતીનો વાસ છે, મંત્ર બોલવાનો ઓમ લેખિનીય નમઃ, મંત્રથી તમારે પેનની ઉપર ચાંદલો કરવાનો અને ભગવાનની પાસે મૂકી રાખવાની 2-5 મિનિટ. અને ત્યારે મા સરસ્વતીનો એક બીજો મંત્ર છે ઓમ વાગેશ્વર્ય નમઃ, ઓમ વાગેશ્વર્ય નમઃ. આ મંત્ર 108 વખત બોલો. ખાલી પહેલાં તો પેનને તિલક કરી ઓમ લેખિનીય નમઃ બોલીને ત્યાં મૂકી દો, ભગવાનને દીવો કરો અને ઓમ વાગેશ્વર્ય નમઃ, ઓમ વાગેશ્વર્ય નમઃ માતાજીનો આ મંત્ર બોલી અને પછી પેનને તમે ઉઠાવી અને પછી તમે પેપરમાં જાઓ અને પછી પરીક્ષામાં એ પેનથી તમે લખો. જો એ પેન તમને કરશે પાસ. કહેવાનો મતલબ કે ઈશ્વરીય શક્તિ એની અંદર આવે છે, પણ જોડે જોડે વાંચવું જરૂરી છે.
એકલી પેનની પૂજા કરીને વાંચ્યા વગર જે પેન પાસ ના કરી દે. પહેલું પોઈન્ટ, માતાજી કહે છે કે શારદા કહે છે કે જે વ્યક્તિ વાંચે છે, યાદ કરે છે, મહેનત કરે છે અને ખરા સમયે જો મહેનતનો રંગ નથી લાગતો અથવા આવી તકલીફો થાય છે તો એના માટેના ઉપાયો છે. વિદ્યાર્થી વાંચવું જરૂરી છે, પણ તમને આવી તકલીફ રહેતો કે યાદ લખતી વખતે તમારો હાથ ધ્રુજે છે અને લખી શકતા નથી, તો ખાલી આ 2 મિનિટનો ઉપાય કરીને જો આપ જશો તો ચોક્કસ એટલું કહી દઈશ કે ઘણી વખત મંત્ર બોલવાથી એક તાકાત હોય છે. મન જ્યારે ઘણા લોકોનું બહુ ડિસ્ટર્બ થઈ જાય ને તો 5 મિનિટ ખાલી ધ્યાન કરે છે અથવા દેવ સેવામાં જાય છે, ભગવાનના મંદિરમાં જાય છે, તો મન એનું શાંત બની જાય છે. એક જગ્યાને એક વાઇબ્રેશન હોય છે, એક તાકાત હોય છે કે ઉર્જા હોય છે. તો અહીંયા મેં તમને કહ્યું તે ઘરેલું ઉપાય છે, નાનકડો ઉપાય છે, પરીક્ષાનો સમય છે, તો ચોક્કસ પેનને તિલક કરી અને ભગવાનના મંદિરમાં મૂકી અને માતાજીનો કહ્યું તે મંત્ર 108 વખત બોલીને ચોક્કસ લખજો. હું માનું છું કે ત્યાં સુધી એ દેવીના આશીર્વાદ મળશે અને વિદ્યાર્થીને સારી એવી સફળતા પ્રાપ્ત થશે. દર્શક મિત્રો, આજે સુંદર મજાનો ઘરેલું ઉપાય મેં તમને કહ્યું છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી અને ઘરેલું ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.